બંધ કર.
આ તમે ડ્રાઈવરો લાવી
હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા હું છે? મનસા હું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ?
સર, નિરાકરણ માટે બી આવ્યા છીએ.
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો? તારી ચાલાકી બધી બંધ કર. હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર, આપણે ઉપર
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે
બધી ગોળ ગોળ વાત નહીં કર તું. બધી હોશિયારી ઉતારી દે હું હમણાં. એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવીને ચા બનાવી એવું લાગે.
હા, ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું. આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
મારી પરમિશન લીધેલી.
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું. કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું. નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું. નક્કી કર હમણાં કે આ પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. 22,987 ને હમણાં પગાર 15,000 આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોળ ગોળ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે,
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરી જતો રહેવા.
તે દિવસ,
બધા ધંધા બંધ કરી દેજે.
હા, તે દિવસ બી 2 કલાક ટાઈમ ખરાબ કર્યો છે.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની.
જો સર કહીએ છે ને તો સરની જોડે વાત કરી દીધું.
જે હોય તે ચોખ્ખી વાત કર. મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે.
હા, સરને બોલાવે ને આને બોલાવે, તેને બોલાવે, આપણે સરને કઈ છે સર?
એ ઊંધો પાડ દે હું અહીંયા. તું સમજતો હોય તો
એ દિલ્હી વાળો બી ક્યાં ગયો? એ દિલ્હી વાળો હતો એ.
ને ટાઈમ ઓછું કરે સીધા નાખી છે.
જણાવ, જણાવ આ ડ્રાઈવરોને, ક્લિયર કર ને.
નહીં તો ના ના ઠેકેદાર થતી હોય તો ઠેકેદાર નથી.
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી.
ને મહિનો આપશો ને યસ જોઈએ યસ.
બરાબર છે? એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે 6 દિવસ ત્યાં બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે.
જણાવ, વાત કર.
ને આ પગાર 8 કલાકનો 8 કલાકનો પગાર.
અમારા મોડા ઉભા રહો ભાઈ. ઉભા રહો. ભરો, એમને લખવા તો નહીં જે છે. વાત કરો.
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા.
તમને કહું.
એક બી બસ નહીં કાઢતા.
પ્લીઝ મને સાંભળશો એકવાર?
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
હા, તમને સાંભળ્યું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક વાત અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી એવા અમે બી કર્મચારી છીએ.
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર.
6 દિવસથી તમે કર્મચારીઓ ધક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાંથી. એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, ત્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે? ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોઢા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ અમે.